માર્યું નથી, એ છે ને ડુંગળી સુધારે છે એટલે હું રોઉં છું ને એ રોવે.
દિવાળીની ખરીદી મારો ભાઈ જો.
સ્વાસ્થ્ય પ્લસ એના વિચારો ફરી જાય છે.
હમ હમ પાણીપુરીનું વાળ. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આજ તો છે ને આજ આપણે મીટિંગ ફિક્સ કરવાની છે, એટલે આરસીએમની મીટિંગ. નરેશને હું કાલની કહેતી હતી કે આપણે તમારે કાલ રજા છે તો આપણે મીટિંગ ફિક્સ કરી નાખીએ, કારણ કે આરસીએમની મીટિંગ આપણે કહેતી કરવાની જ હતી. હું કહેતી હતી આમ કેમ હમા હે, પણ બધા એમ કહેતા હતા બહુ કે તમે મીટિંગ તમે અહીંયા કરો, એટલે ફાઇનલી આપણે મીટિંગ આજ કરવાની છે ને દીપકભાઈ આવ્યા છે એટલે એને આ થોડી ઘણી વાતો કરી લઈએ. હાલો ફેમિલી કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. દીપકભાઈ આવી જશે. જો આપણે આરસીએમનું આ દીપકભાઈ અમને જોડાયા છે. કા દીપકભાઈ કેમ છે?
હા, જો બધાય હારા મરું છે.
હા
અને આરસીએમમાં એકવાર કોઈ બી માણસ આવે એનું સ્વાસ્થ્ય પ્લસ એના વિચારો ફરી જાય છે.
હમ હમ
અને આરસીએમમાં આવવાથી એક જીવન જ આરસીએમ છે. આમ જોઈને તો જો હારામાં હારું આપણે કોઈ માણસનું સારું કરવું હોય તો શું થાય કે ભાઈ એને બે રૂપિયા પાંચ રૂપિયા તમે આપો તો એ થોડાક દી રહે.
હમ હમ હમ
એને જો સારું જીવનમાં કંઈક આવક થાય એવો રસ્તો તમે બતાવો, પ્લસ એના ઘરમાં સ્વાસ્થ્ય આવે તો એ એક જીવનનું સારામાં સારું કામ કર્યું કહેવાય ને.
હમ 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 અને બીમારી નથી આવતી આ ખાવાથી.
એને બીમારી ન આવે.
હા, આરસીએમ આવ્યા પછી તમારે હા દવાખાનું બંધ થઈ જાય છે, એ વાત નક્કી છે.
હા હા, દવાખાનું અમારે બહુ આવતું પણ બંધ થઈ ગયું.
હા,
અમારા આસુભાઈ હોય તો લેવા મળ્યા દેહમાં, અમારે બે ભાઈનું એક જોઈન્ટ છે ખાતું.
અને અમે અમે આરસીએમ નું જ વાપરીશું બધું તમામ.
કાંઈ નહીં, હાલો હવે આપણે આજની મીટિંગ ફિક્સ કરવાની છે. હા દીપકભાઈ,
હા, ફોન કરી દે તો મેળ આવી જાય તો આજને મીટિંગ રાખી દેવાની છે આપણે અહીંયા આરસીએમ ની, બરોબર?
આજ આને આખી રજા છે ને એટલે
હા, આખી રજા છે એટલે આરસીએમ મીટિંગ રાખી દેવું.
આજે અમારા રસુભાઈ ઘેરે છે એટલે કરી નાખી.
હા, બધા ઘરે જ છે.
હાલો
ચાલો મિત્ર, નાય ધોઈને ખાઈ પીને તૈયાર થઈ ગયા છે હવે. અને આ છોકરી એમ કે છે કે મને ઘરે ઘા તૈયાર કરી દો. ઘા ખુશી હે?
ગણપત દાદા જોવા જવાનું.
હા, આવડે આ બધા ગણપત દાદા જોવા જવું છે. એક ઢીંગલી તો અહીંયા તૈયાર છે. તમને એમ લાગતું છે કે આ બે ખુશાલી જ લાગે ડબલ રોલમાં, જો એને લાગે છે ને ડબલ રોલમાં, જો બે એક હરખી છે.
બે હરખી છે ખુશાલી.
જો આમ લેતો સામું જો તો નિવ્યનસી, હા, અને ખુશી જો તો ખુશી આમ જો બેટા.
આમ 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 ફુવા બોલાવે.
બેનપણી છે ખુશાલી.
હા, અને આ જો બધા ફોનમાં તૈયાર થઈને બેઠા છો. હવે તો હવે ક્યાંક બહાર નીકળો, આપણે જાય. હાલો જોવા પુલે. હા, હાલો કા નિખિલ જવું છે ને પુલે? હે નિખિલ? તો હાલો હવે હવે આપણે બધા પુલે જાય છીએ. તો છોકરાને એમ થાય કે હાલો અમને ક્યાંક લઈ જાય એમ, તો આપણે ન્યા જઈએ જોવા, બરોબર ને? તો હાલો હવે શું વાર છે બસ?
હાલો હવે ખુશીને તૈયાર કરી દો ગણપતિ વિસર્જનમાં.
ચાલો
આ બધા તૈયાર થઈ ગયા મસ્તીના. જો ખુશીને મેં શિવાતા ને કપડાં પહેરાવી દીધા છે આજ ફાઇનલી.
તૈયાર થઈને તો હાલતા થઈ.
કા દોરી બાકી હતી ને તો પહેરાવી દીધા.
હા, હજી ક્યાં કાર્તિક?
આ મારા ભાઈ અને મારા ભાભીની હોય તો આવ્યા હતા, એ લોકો હોય તો જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. જાવું ને ગણપતિ વિસર્જનમાં જવાનું છે. કા આપણે એવું કાંઈ નહીં, આપણે ગમે ત્યાં ભળી જવાનું છે. આપણે કાંઈ ગણપતિ બિહાર નથી, ગમે એ જતા હોય ને પછી બેસી જવાનું.
ઘરે જાવ.
હા હાલો જાવશો મને લેતા ને જાવી.
હા યાર ભાઈ,
કઈ નહીં, હાલો જાય છે ને અમારા આમ નિવ્યાન છે બેન. આ ક્યાં જવું છે?
ગણપતિ બાપા જોવા કે
હે હા હાલો ફેમિલી જાય છે ગણપતિ દાદા જોવા વિસર્જનમાં. ટોપી લઈને આવી જશે કાર્તિક, લાવો હાલો ફટાફટ. હાલો બીજો.
હાલો બે.
હાલો ફેમિલી તાપી પુલે આવી જશે ને બધા જાય છે ગણપતિ વિસર્જન કરવા છે, ગણપતિને પધરાવા જાય છે. આ બધા જો પાછળ તો રહી ગયા માણસો દેખાડવાના, કારણ કે અમે આગળ વ્યવહાર પછી શું જ્યાં જ્યાં સાટ આવે છે કેમ ફોન કેમ બહાર કાઢવો એમ થાય ને.
હા બહુ માણસ
કાંઈ નહીં, હાલો તો ગણપતિ પધરાવા આવી ગયા છે બધા તાપીના કાંઠે. બહુ મસ્ત લોકેશન છે.
આમ તો હા કેટલો માણસ હે.
માણસો ને એમ જો આ લાગશે માણસો એમ લાગે કાને દેખાય ને આ બધે જો ગણપતિ દાદા પધરાવા જાય બસ જાય.
તો આખે આખે
કાંઈ નહીં, હાલો આગળ બીજું બનાવી રહ્યો. આ બધા સિંગ ને એવું બધું વેચાય છે, વિસર્જન નીચે કરે છે એટલે ત્યાં છોકરાને લઈને જવાનું. એટલે આ બધા અમે આવી એવા કા આ બધા જાય બે દીધા. નદી જોવી હતી, નદી જોવી.
બહુ પાણી છે આમ જોતો ખરી.
પાણી બહુ છે ને, બહુ પાણી છે જોરદાર. અહીંયા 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 જો નદી છે, તાપી નદી. એમાં છે એન મમ્મી શોર્ટ વિડીયો ઉતારે છે.
હેમાંશુ
કાર્તિક ને બધા જોઈ ગયા છે, શોર્ટ વિડીયો ઉતારે
આ ચાલો બિહાર દે બધાનો
હે હે
છે.
નદીમાં.
નદીમાં આવ્યા, તાપી પુલે આવી ગયા ને કે નદીમાં આવ્યા.
નદીમાં આવ્યા તાપી
કઈ નહીં, હાલો વિડીયો બનાવી.
રાખો નિખિલ ના લો ખુશાલી બધા બેસી ગયા છે. હા હે કાર્તિક, અહીંયા આધા નહીં ચડવું આપણે. અને આ કેમ આગા આગા ભાગી ગયા હે? તમે કેમ આગા આગા ભાગી ગયા?
આને પાણી બતાડું
આ બધું તો બહુ માણસો આવી ગયું છે. અને આમ જો માણસ હમાતો નથી એટલો માણસો છે. આમ જો જો કેટલો માણસો છે, બહુ માણસો છે ને બહુ.
બહુ છે.
પછી આને પર જોવો આવડ્યા ક્યાં છે કરમનાથ મહાદેવ?
અરે તમારી પાછળ જ છે.
ક્યાં?
એ કર્યું. હેલો બતાવો.
હા હા લા દેખાય કરમનાથ મહાદેવ. હા સરસ.
આજ આજ સાંજે જવું છે.
હા દેખાય કરમનાથ મહાદેવ.
આ પપ્પા, આજ સાંજે જવું છે કરમનાથ મહાદેવ.
સરસ. હા ક્યાં કરમનાથ મહાદેવ?
હા,
પછી આ થાને પછી જાવ કા નીકળા.
આ તો પછી એમનો ફોટો પડશો.
હા ચાલો મિત્રો.
દિવાળીની ખરીદી મારો ભાઈ જો આ કપડાની જોડ લેવાની છે એને.
હા ના આવ્યો છે કપડા લેવા આવ્યો. હા મસ્ત છે.
આ કપડા મસ્ત છે તો એને ગમતા હશે. કેમ છે આ જોડ? કેમ છે? સારી છે ને? ઉપર છે પણ બીજા સાપર લઈને બેઠા.
આ મારો પસંદ નો છો, મારો પસંદ.
હા તાર પસંદ છે? મને જોતાય પસંદ આવી ગયો તો બહુ મસ્ત છે. એટલે પસંદ બહુ મસ્ત ની છે, એ ગમવાની છે. ચાલ પહેરવા પડે ને એટલે રોડ ઉપરથી કપડા લઈ લીધા છે. બહુ મસ્ત કપડા હો ફેમિલી ગાયત્રીમાં નરેશની લેશે. તો કાંઈ હાલો આગળ વીડિયો બનાવી રહ્યો.
એ માર્યું નથી, એ છે ને ડુંગળી સુધારે છે એટલે હું રોઉં છું ને એ રોવે.
ડુંગળી અમને બેને રોવરાઈ દીધા કા. આ પાણીપુરી તો બહુ મોંઘી પડી જાય નહીં. આહુડા બાઈને હાલતા ચાલુ જ હોય, પણ આ આહુડા તો કાંઈક અલગ જ છે, આખું જ ગમે.
આ મમ્મી જય પપ્પા દે ને ફોન.
હા ફોન દે લ્યો, અહીંયા લે આને.
એ હા,
જો આ કાંદા સુધારવા પડશે ને.
દે હાય.
પાણીપુરી બનાવી છે, ભાઈને પાણીપુરી ઘેરે ખાવી છે. હો પાણીપુરી ખાવી છે, હાલો ફટાફટ બફાઈ જાય એટલે લઈ લે. આ બધા પાણીપુરી ખાઈ લીધી, અમે બે બાકી છે.
હા,
અમારે બેન છે ને આખું પેકેટ ખાઈ જવાનું છે.
એ
અમારે બેન આખું પેકેટ ખાઈ જવાનું છે. કેમ લાગે? ખાઈ જાવ, ખાઈ જાવ.
ખાઈ જાઓ.
સરસ મજાનો મસાલો તૈયાર કરી નાખ્યો છે અને આ કાંદા છે, આમાં મસાલો પૂરી ભરી દીધી છે. અને આવ્યો પાણી, આને પાણી થોડું આપણે પીવાનું.
પાણી છે.
અને મને વતન ગાવ છો.
પાણીપુરી કેવી પૂરી ખાવી?
મમ્મી, મને વતન ગાવ છો.
હાલો
આમ હોય ખાવું જો, આ એમ ખાવાનું હવે અમાર બેન ખાવાનું છે. આ કઈ હાલો હવે પાણીપુરી ખાવા હાલો ફેમિલી.
હાથ તમારો હાથ સારો છે તો તોડો.
આ આ શું ખાવશો?
તોરણ ખાવ પાણીપુરી
સુરણ. પાણીપુરી નરેશે ખાઈ લીધી ને પછી આવી હવે સુરણ તો ચટણી નાખી લાગે, ચટણી નાખી ને તમે મોળે, કારણ કે છોકરા ન ખાય કે ને એટલે અમે નહોતી કરી લા.
અરે મોડી હતી હાવ. હા તો લે તું એક પૂરી લે, એક પૂરી લે.
હે પૂરી તો મેં ખાધી, વીડિયો ઉતાર્યો, પૂરી ખાધી અને તમે બે બાકી હતા જયસુખભાઈ બે.
હા
એટલે જયસુખભાઈ આગળ એમ કહેતા હતા હાલો વાળું કરવા, એટલે પાણીપુરીનું વાળું,
હમ
પાણીપુરીનું વાળું કરે.
ફોન આવ્યો ને ગયા એમ.
હમ જયસુખભાઈ કે મને પાણીપુરી ઓછી ભાવે. હા ઓછી ભાવે એમ કીધું ને, ભાવે છે એટલે ખાટું પાણી હશે ને તો મને નહીં ભાવે.
ના ભાવે ને
તે કાંઈ નહીં, ભાવી તો ગઈ તો ભાવી ગઈ ને, સુપર હતી, સારી હતી.
ભાઈ ગયો
હે તો આપણે કાલ લારી નાખી દેવી પાણીપુરીની.
છે ને પાણીપુરી. હા તો વાંધો એને નાખી દે, નાખી દે
હે પાકું ને? આરસીએમ વાળા આજ આરસીએમની મીટિંગ છે એટલે કહી દેવી પાણીપુરી લારી નાખવાના છે આરસીએમ ની.
તો ઈ ભાઈ એમ કે આપણે પૂરી વાપરો, બરોબર, બીજી પૂરી નું હાલે. હું આપું તને?
હા
પાણી નાખું છે?
મસાલો કે પાણી?
ના, બે વસ્તુ નાખી દે, બે વસ્તુ નાખી થોડું થોડું મારે.
હા નાખી દો, નાખી દો. જાઓ ખુશીને પાણીપુરી છે ને ફેમિલી બહુ ભાવે. તો કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી લો કે એને લઈ લઉં?
હા એને લઈ લેવા.
એને લઈ લો. હા જયસુખભાઈ પાણીપુરીનું વાળું કરે.
હા ભાઈ આરસી હું દીધો. હાલો
હા તો ખાવા મળ્યા છે પાણીપુરી જયસુખભાઈ, અને આ ખાવા મળ્યા છે. અને હવે વીડિયો એને લેવાનું હતું કે એને લઈ લે, પણ હાલો હવે લઈ લઈએ. આરસીએમ નો વીડિયો કેદી આવશે? આગલા વીડિયો.
હા નેક્સ્ટ વીડિયો મળજો.
હા નેક્સ્ટ વિડીયોમાં આવશે આરસીએમ નો મીટિંગનો વીડિયો, કારણ કે આપણી રૂમે આરસીએમની મીટિંગ ગોઠવેલી છે. કા
હા.
હા, મીટિંગમાં આવ્યા છે.
આ આવ્યા છે મીટિંગમાં બધા.
આમ તો પાણીપુરી ખાવામાં હતા પણ મીટિંગમાં.
હા એટલે મીટિંગમાં હતા ને, હા કાંઈ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો હતો ને હવે છે ને આરસીએમની મીટિંગ કરવાની છે, એટલે નવ વાગ્યા મીટિંગ ફિક્સ કરી છે.
કા?
કા હાલો તો હવે આગળ આગલા વિડીયોમાં મળશું અને નેક્સ્ટ વિડીયોમાં આરસીએમની મીટિંગ થશે એટલે એમાં મળશું, તો જોવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.